બાપુ, આજે આપણે રજૂ કરવા છે અવનવા નાના નાના ધાર્મિક પ્રસંગો, અને આ અવનવા ધાર્મિક પ્રસંગો દ્વારા તમને ઘણું બધું અવનવું જાણવાનું અને સમજવાનું મળશે. દેવો અને દાનવો દ્વારા સમુદ્ર મંથન કરવામાં આવ્યું અને આ સમુદ્ર મંથનમાંથી 14 રત્નો નીકળ્યા અને એ 14 રત્નોમાં રંભા નામની અપસરા પણ નીકળી હતી. અને આ રંભા અપસરા નલ કુબેરની પત્ની હતી અને નલ કુબેર કુબેરનો પુત્ર હતો અને રાવણનો ભત્રીજો હતો. એક દિવસ આ રંભા નામની અપસરા એના પતિ નલ કુબેરને મળવા જતી હોય છે અને રસ્તામાં એનો ભેટો રાવણ સાથે થાય છે અને રાવણ આ રંભા અપસરાનું સૌંદર્ય જોઈ અને એના ઉપર મોહિત થઈ જાય છે અને એને પામવાનો પ્રયાસ કરે છે. અને ત્યારે રંભા અપસરા રાવણને કહે છે કે ખબરદાર જો મને સ્પર્શ કર્યો તો, કારણ કે હું તમારા ભત્રીજા નલ કુબેરની પત્ની છું અને એના નાતે હું તમારી વહુ કહેવાઉં અને તમે મારા સસરા કહેવાઓ. અને ત્યારે રાવણ રંભા અપસરાને કહે છે કે એક અપસરા કોઈ એક પુરુષને સીમિત નથી હોતી. અને રાવણ પોતાના બળનો પ્રયોગ કરે છે અને ત્યારે રંભા અપસરા રાવણને શ્રાપ આપે છે કે આજ પછી તમે કોઈ પણ સ્ત્રીને એની ઈચ્છા વિરુદ્ધ તમારી હવસ સંતોષવાનો પ્રયાસ કર્યો તો તમારા માથાના 7 ટુકડા થઈ જશે. અને આ શ્રાપથી રાવણ ધ્રુજી ઉઠે છે. અને રાવણ એક વખત વનવાસ દરમિયાન ભગવાન શ્રીરામની પત્ની માતા સીતાજીનું અપહરણ કરી અને લંકામાં લઈ આવે છે. પરંતુ રંભાના શ્રાપને કારણે એ સીતાજીની મરજી વિરુદ્ધ સીતાજીની બાજુમાં પણ નથી જઈ શકતો અને આને કારણે જ રાવણ સીતાજીથી દૂર રહેતો હતો. પ્રસંગ સમજાય એને વંદન. ભગવાન શ્રી રામની વાનર સેના લંકામાં જવા માટે સમુદ્ર ઉપર સેતુબંધનું નિર્માણ કરતી હોય છે અને એવે સમયે હનુમાનજી મોટા મોટા પથ્થરોની ખોજ કરતા હતા અને પથ્થરોની ખોજ કરતા કરતા હનુમાનજી જતા હોય છે અને એમને એક મોટો પર્વત જોવા મળે છે અને હનુમાનજી એ પર્વતની બાજુમાં જાય છે અને પર્વતને સ્પર્શ કરે છે તો હનુમાનજીનું શરીર પથ્થરમાં પરિવર્તિત થવા લાગે છે અને એ પર્વતનું નામ હતું ગોવર્ધન પર્વત. અને ગોવર્ધન પર્વત હનુમાનજી ઉપર ગુસ્સે થાય છે અને ત્યારે હનુમાનજી બે હાથ જોડી અને ગોવર્ધન પર્વતને વિનંતી કરે છે કે હું ધારું તો તમને બળજબરીપૂર્વક પણ લઈ જઈ શકું છું, પરંતુ ભગવાન શ્રી રામની વાનર સેના લંકામાં જવા માટે સમુદ્ર ઉપર સેતુબંધનું નિર્માણ કરી રહી છે અને આ નિર્માણ કાર્યમાં તમારી સહાયની જરૂર છે. અને ભગવાન શ્રી રામનું નામ સાંભળી અને ગોવર્ધન પર્વત રાજી થઈ જાય છે અને હનુમાનજીની સાથે જવા માટે તૈયાર થઈ જાય છે. હનુમાનજી ગોવર્ધન પર્વતને ઊંચકી અને જતા હોય છે તો એને ખબર પડે છે કે સેતુબંધનું નિર્માણ થઈ ચૂક્યું છે અને હનુમાનજી ગોવર્ધન પર્વતને જમીન ઉપર ફરી સ્થાપિત કરી દે છે અને આને કારણે ગોવર્ધન પર્વત દુઃખી થાય છે. અને ત્યારે હનુમાનજી ગોવર્ધન પર્વતને કહે છે કે દુઃખી થવાની જરૂર નથી. ભગવાન શ્રી રામ જ્યારે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ તરીકે અવતાર ધારણ કરશે અને એવે સમયે ભગવાન શ્રી કૃષ્ણ તમને ઊંચકશે અને બધા લોકો તમારી પૂજા કરશે. અને આટલું સાંભળી અને ગોવર્ધન પર્વત રાજી થાય છે અને હનુમાનજી ત્યાંથી ફરી પાછા સમુદ્ર કિનારે આવતા રહે છે. પ્રસંગ સમજાય એને વંદન. એક વખત દેવર્ષિ નારદ પૃથ્વીનું પરિભ્રમણ કરતા કરતા અયોધ્યા નગરીમાં પહોંચે છે અને અયોધ્યા નગરીમાં જઈને જુએ છે તો હનુમાનજી અયોધ્યા નગરીનો પહેરો ભરતા હતા. અને દેવર્ષિ નારદ હનુમાનજી પાસે જાય છે, હનુમાનજીને પ્રણામ કરે છે અને ભગવાન શ્રી રામના ખબર અંતર પૂછે છે અને એ કહે છે કે ભગવાન શ્રી રામ શું કરે છે? અને ત્યારે હનુમાનજી દેવર્ષિ નારદને કહે છે કે ભગવાન શ્રી રામ એક પુસ્તકમાં કંઈક લખી રહ્યા છે. અને દેવર્ષિ નારદને આ પુસ્તકમાં ભગવાન શ્રી રામ શું લખી રહ્યા છે એ જાણવાની જિજ્ઞાસા થાય છે અને તેઓ હનુમાનજી પાસેથી વિદાય લઈ અને ભગવાન શ્રીરામ પાસે જાય છે. ભગવાન શ્રીરામને વંદન કરે છે, એમને પ્રણામ કરે છે અને પૂછે છે કે ભગવાન, તમે આ પુસ્તકમાં શું લખી રહ્યા છો? અને ત્યારે ભગવાન શ્રીરામ નારદજીને કહે છે કે હું આ પુસ્તકમાં મારા ભક્તોના નામ લખું છું કે જે ભક્તો મારી પ્રાર્થના કરે છે એમના વિશે હું આ પુસ્તક લખું છું. અને નારદજી જુએ છે તો આ પુસ્તકમાં નારદજીનું નામ સૌ પ્રથમ હતું અને નારદજી ખૂબ જ રાજી થાય છે. પરંતુ જુએ છે તો એ પુસ્તકમાં ક્યાંય હનુમાનજીનું નામ નહોતું. અને નારદજી ફરી પાછા હનુમાનજી પાસે આવી અને હનુમાનજીને કહે છે કે ભગવાન શ્રીરામ પોતાના ભક્તોની યાદી લખે છે કે જે ભક્ત ભગવાન શ્રીરામને પ્રાર્થના કરે છે એમના નામનું આ પુસ્તક છે, પરંતુ એ પુસ્તકમાં મારું નામ સૌપ્રથમ ઉપર છે અને તમારું નામ તો એ પુસ્તકમાં ક્યાંય છે નહીં. અને ત્યારે હનુમાનજી નારદજીને કહે છે કે હું કદાચ ભગવાન શ્રીરામનો ભક્ત બનવાને લાયક નહીં હોઉં અને એના કારણે આ પુસ્તકમાં મારું નામ નહીં હોય, પરંતુ ભગવાન શ્રીરામ પાસે બીજું એક પુસ્તક છે અને એમાં પણ એ ક્યારેક ક્યારેક કંઈક લખતા હોય છે. અને નારદજીને ફરી પાછી જિજ્ઞાસા થાય છે કે ભગવાન શ્રીરામ પાસે જે બીજું પુસ્તક છે એમાં શું લખ્યું હશે. અને નારદજી ફરી પાછા હનુમાનજી પાસેથી વિદાય લઈ અને ભગવાન શ્રીરામ પાસે આવે છે અને ભગવાન શ્રીરામને કહે છે કે ભગવાન, તમારી પાસે બીજું પણ એક પુસ્તક છે અને એમાં તમે ઘણીવાર શું લખતા હોય છે. એટલે ભગવાન શ્રીરામ નારદજીને એ બીજું પુસ્તક આપે છે અને નારદજી જોવે છે તો એ બીજા પુસ્તકમાં હનુમાનજીનું નામ સૌપ્રથમ હતું. અને આ જાણી અને નારદજીને નવાઈ લાગે છે અને ભગવાન શ્રીરામને પૂછે છે કે ભગવાન, આ પુસ્તક શેના વિશે છે? અને ત્યારે ભગવાન શ્રી રામ કહેશે કે આ પુસ્તક પણ મારા ભક્તો વિશે છે અને આમાં એવા ભક્તોના નામ છે કે એ ભક્તોની પ્રાર્થના હું પોતે પણ કરું છું. અને આ જાણી અને નારદજીનું અભિમાન ઉતરી જાય છે. અને બાપુ, આવો હતો ભગવાન શ્રી રામ અને હનુમાનજીનો પ્રેમ. પ્રસંગ સમજાય એને વંદન. એક વખત કહોડ મુનિ વેદોના પાઠ કરતા હતા અને એવે સમયે એની પત્નીના ગર્ભમાં રહેલો બાળક કહોડ મુનિને કહે છે કે પિતાજી, તમે વેદોના પાઠનું ખોટું ઉચ્ચારણ કરો છો. અને આ સાંભળી અને કહોડ મુનિ ગુસ્સે થાય છે અને કહે છે કે તું ગર્ભમાં રહી અને મારું અપમાન કરે છે, હું તને શ્રાપ આપું છું કે તું તારા શરીરમાં 8 જગ્યાએથી વાંકો થઈ જાય છે. અને ત્યારબાદ કહોડ મુનિ રાજા જનકના દરબારમાં શાસ્ત્રાર્થ કરવા માટે જાય છે અને રાજા જનકના દરબારમાં રાજપંડિત બંદી સાથે એમનો શાસ્ત્રાર્થ કરવાનો હોય છે. અને આ શાસ્ત્રાર્થમાં એવી શરત હતી કે આ શાસ્ત્રાર્થમાં જે કોઈ પણ પંડિત હારી જાય એને પાણીમાં ડૂબાડી દેવાનો હોય છે. અને આ શાસ્ત્રાર્થમાં કહોડ મુનિની હાર થાય છે અને રાજા જનકના રાજપંડિત બંદીની જીત થાય છે અને કહોડ મુનિને પાણીમાં ડૂબાડી દેવામાં આવે છે. અને એવે સમયે કહોડ મુનિની પત્ની એક બાળકને જન્મ આપે છે અને જે 8 જગ્યાએથી વાંકો હતો અને આને કારણે એ બાળકનું નામ અષ્ટાવક્ર આપવામાં આવે છે. અને અષ્ટાવક્ર પોતાના નાના ઉદાલકને પિતા સમજતો હતો અને એના મામા શ્વેતકેતુને પોતાનો ભાઈ સમજતો હતો. અને એક સમયે અષ્ટાવક્રા જ્યારે એના નાના ઉદાલકના ખોળામાં બેઠો હતો અને ત્યારે એના મામા શ્વેતકેતુ આવી અને અષ્ટાવક્રાને કહેશે કે ચાલ હટી જા, આ તારા પિતાનો ખોળો નથી, આ મારા પિતાનો ખોળો છે. અને આ સાંભળી અને અષ્ટાવક્રા એની મા પાસે જાય છે અને એના પિતા વિશે પૂછે છે. અને ત્યારે અષ્ટાવક્રાની માતા અષ્ટાવક્રને બધી હકીકત જણાવે છે અને કહે છે કે રાજા જનકના દરબારમાં રાજપંડિત બંદી સાથે તારા પિતા શાસ્ત્રાર્થ કરવા ગયેલા અને શાસ્ત્રાર્થમાં એવી શરત હતી કે જે કોઈ પણ શાસ્ત્રાર્થમાં હારી જશે એને પાણીમાં ડૂબાડી દેવામાં આવશે અને આના કારણે તારા પિતાજી હારી ગયા છે અને એને પાણીમાં ડૂબાડી દેવામાં આવ્યા છે. અને આ જાણી અને અષ્ટાવક્રા પોતાના પિતાના મોતનો બદલો લેવા માટે રાજા જનકના દરબારમાં શાસ્ત્રાર્થ કરવા માટે જાય છે. અને અષ્ટાવક્રા મુનિ જેવા રાજા જનકના દરબારમાં જાય છે તો એના બધા દરબારીઓ અષ્ટાવક્રાનું 8 જગ્યાએથી વાંકું શરીર જોઈ અને એના ઉપર હસે છે. અને ત્યારે અષ્ટાવક્રા મુનિ રાજા જનકને કહે છે કે હું અહીં કોઈ હાસ્ય રજૂ કરવા નથી આવ્યો, પરંતુ હું તમારા રાજપંડિત બંદી સાથે શાસ્ત્રાર્થ કરવા આવ્યો છું.
અને રાજા જનક અષ્ટાવક્રા મુનિને કહે છે કે આ શાસ્ત્રાર્થમાં જે કોઈ પણ પંડિત, જે કોઈ પણ બ્રાહ્મણની હાર થાય છે એને પાણીમાં ડૂબાડી દેવાનો નિયમ છે. અને અષ્ટાવક્ર રાજા જનકને કહે છે કે મને આ શરત મંજૂર છે. અને ત્યારબાદ રાજા જનકના રાજપંડિત બંદી અને અષ્ટાવક્ર સાથે શાસ્ત્રાર્થ થાય છે અને આ શાસ્ત્રાર્થમાં અષ્ટાવક્ર મુનિની જીત થાય છે અને રાજપંડિત બંદીની હાર થાય છે. અને રાજા જનક નિયમ અનુસાર રાજપંડિત બંદીને પાણીમાં ડૂબાડવાનો હુકમ કરે છે. અને ત્યારે રાજપંડિત બંદી રાજા જનકને કહે છે કે હું વરુણનો પુત્ર છું અને મારી સાથે શાસ્ત્રમાં હારેલા તમામ બ્રાહ્મણો અને તમામ પંડિતોને મેં મારા પિતાની પાસે મોકલેલા છે અને અત્યારે જ હું બધાને અહીં રજૂ કરું છું. અને આટલું સાંભળી અને બધા પંડિતો અને બ્રાહ્મણો રાજા જનકના દરબારમાં હાજર થાય છે. અને આમાં અષ્ટાવક્રા મુનિના પિતા કહોડ મુનિ પણ હતા. અને અષ્ટાવક્રા મુનિ પોતાના પિતા કહોડ મુનિને પગે લાગે છે અને કહોડ મુનિ અષ્ટાવક્રાએ આપેલા શાપનું નિવારણ કહે છે કે સમંગા નદીમાં સ્નાન કરવાથી તારા 8 જગ્યાએથી વળેલા અંગ સીધા થઈ જશે. અને ત્યારબાદ અષ્ટાવક્રા મુનિ સમંગા નદીમાં સ્નાન કરે છે અને સ્નાન કરવાથી એના બધા અંગો સીધા થઈ જાય છે અને પોતાના પિતાના આશીર્વાદ લે છે. આ પ્રસંગ સમજાય એને વંદન. પૌરાણિક સમયમાં યયાતિ નામે એક રાજા થઈ ગયા અને આ યયાતિ રાજાના લગ્ન શુક્રાચાર્યની પુત્રી દેવયાની સાથે થયા હતા. અને ઘણો સમય દેવયાની સાથે વિતાવ્યા બાદ યયાતિ રાજા દેવયાનીની દાસી શર્મિષ્ઠા સાથે સંબંધ બનાવે છે. અને આ વાતની જાણ શુક્રાચાર્યની પુત્રી દેવયાનીને થતાં તે ગુસ્સે થાય છે અને પોતાના પિતા શુક્રાચાર્યને વાત કરે છે. અને શુક્રાચાર્ય યયાતિ રાજાને આ વિશ્વાસઘાત બદલ શ્રાપ આપે છે અને કહે છે કે તમે વૃદ્ધ બની જશો અને નપુંસક બની જશો. અને આ શ્રાપને કારણે યયાતિ રાજાને પોતાની ભૂલનું ભાન થાય છે અને શુક્રાચાર્ય પાસે ક્ષમા માગે છે. અને ત્યારે શુક્રાચાર્ય યયાતિ રાજાને કહે છે કે મારો શ્રાપ મિથ્યા તો નહીં જાય, પરંતુ મારો શ્રાપ જો કોઈ સ્વીકારવા માગતું હોય તો તમે ફરી પાછા યુવાન બની જશો. અને આ યયાતિ રાજા પોતાના પાંચેય પુત્રોને બોલાવી અને આ શ્રાપની વાત કરે છે અને કહે છે કે હું 1000 વર્ષ સુધી આ સંસાર સુખ માણવા માગું છું અને ત્યારબાદ શ્રાપ ફરી પાછો સ્વીકારવાનું વચન આપું છું. અને આ યયાતિ રાજાના ચારેય મોટા પુત્રો આ શ્રાપ સ્વીકારવાની ના પાડે છે, પરંતુ યયાતિ રાજાનો નાનો પુત્ર પુરુ આ શ્રાપ સ્વીકારવા માટે રાજી થઈ જાય છે અને યયાતિ રાજાનો પુત્ર પુરુ આ શ્રાપ સ્વીકારી લે છે. અને આ શ્રાપને કારણે યયાતિ રાજા ફરી યુવાન થઈ જાય છે અને યયાતિ રાજાનો પુત્ર વૃદ્ધ અને નપુંસક થઈ જાય છે.
અને ત્યારબાદ યયાતિ રાજા પહાડો, પર્વતો, સમુદ્રો, નદી, તળાવો અને સુંદર સુંદર રમણીય જગ્યાએ સુંદર સુંદર સ્ત્રીઓ સાથે સંસાર સુખ માણે છે અને 1000 વર્ષ સુધી સંસાર સુખનો આનંદ લે છે. અને 1000 વર્ષ બાદ એને સમજાય છે કે આ સંસાર સુખ તો એક મિથ્યા છે અને સાચું સુખ તો આધ્યાત્મિક માર્ગે મળે છે. અને ત્યારબાદ યયાતિ રાજા એમના પુત્ર પુરુને બોલાવી અને કહે છે કે હવે હું આ શ્રાપ પાછો લેવા માગું છું. અને ત્યારબાદ યયાતિ રાજા પોતાના પુત્ર પુરુ પાસેથી શ્રાપ લઈ લે છે અને આ શ્રાપને કારણે યયાતિ રાજા વૃદ્ધ અને નપુંસક બની જાય છે અને ફરી પાછો પુરુ યુવાન બની જાય છે. અને ત્યારબાદ યયાતિ રાજા પોતાના પુત્રને રાજગાદી સોંપી અને જંગલના રસ્તે તપ કરવા જતા રહે છે. પ્રસંગ સમજાય એને વંદન. એક વખત ભગવાન શ્રીરામના દરબારમાં એમના બંને પુત્ર લવ અને કુશ રામાયણનું વાંચન કરતા હતા અને બધા લોકો આ રામાયણનું ખૂબ જ ભક્તિભાવથી શ્રવણ કરતા હતા. અને એમાં લવ અને કુશ કિષ્કિંધા કાંડ પછીના અધ્યાયને હનુમંત કાંડ તરીકે વાંચન કરે છે. અને હનુમાનજી આ શીર્ષક પ્રત્યે વાંધો ઉઠાવે છે અને કહે છે કે રામાયણમાં ભગવાન શ્રીરામ અને માતા સીતાજી સિવાય કોઈના ગુણગાન ન ગવાવા જોઈએ. અને વાલ્મીકીજી હનુમાનજીને કહે છે કે ભગવાન શ્રીરામ અને માતા સીતાજીનું દરેક કાર્ય હનુમંત વિના અધૂરું છે. અને ત્યારે હનુમાનજી કહે છે કે ભગવાન શ્રીરામના નામ વિના હું હલી પણ નથી શકતો, એક પણ ડગલું ભરી નથી શકતો. અને ઘણા ચર્ચા વિચારણા બાદ વાલ્મીકીજી કહે છે કે આ કાંડમાં બધું સુંદર છે. ભગવાન શ્રીરામ સુંદર, માતા સીતાજી સુંદર, હનુમાનજી સુંદર, અશોક વાટિકા સુંદર, એટલે આ કાંડનું નામ સુંદરકાંડ હોવું જોઈએ. અને ત્યારબાદ એ કાંડને સુંદરકાંડ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ હનુમાનજી એક વખત એમની માતાને મળવા જાય છે અને ત્યારે માતા અંજની હનુમાનજીને સુંદર કહીને બોલાવે છે. અને ત્યારે હનુમાનજી માતા અંજનીને કહે છે કે તમે મને સુંદર કહીને શા માટે બોલાવ્યો? અને ત્યારે માતા અંજની કહે છે કે જ્યારે તારો જન્મ નહોતો થયો, અમે ભગવાન શિવની પૂજા અર્ચના કરતા હતા અને ભગવાન શિવે પ્રસન્ન થઈ અમને કીધું હતું કે તમારે ત્યાં એક સુંદર પુત્રનો જન્મ થશે અને તું અમારે મન સુંદર જ છે અને અમે તને સુંદર કહીને જ બોલાવતા હતા. અને હનુમાનજી માતા અંજનીની વાત સાંભળી અને ખૂબ જ રાજી થાય છે. પ્રસંગ સમજાય એને વંદન. બાપુ, આ નાના નાના પ્રસંગોમાંથી ઘણું બધું સમજવાનું છે, ઘણું બધું જાણવાનું છે. આ પ્રસંગ જેને સમજાણા હોય એને વંદન. પ્રસંગો પૂરેપૂરા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.